નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. અડધા ગુજરાતમાં હજુ વરસાદ પડશે, હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની મોટી આગાહી. ભારતમાં ચોમાસાની વિદાયની શરૂઆતમાં રાજસ્થાનના ઉત્તર પશ્ચિમ ભાગોમાં થઈ ચૂકી છે. જોકે ગુજરાતમાં હજુ પણ વિદાય થઈ નથી. જી હા મિત્રો, રાજ્યમાં હાલ જે વરસાદ પડી રહ્યો છે તે છૂટાછવાયો અને અસ્થિર છે. આ સાર્વત્રિક વરસાદ નહીં હોય, પરંતુ ગુજરાતમાં લગભગ ચાલીસથી પચાસ ટકા વિસ્તારોને અસર કરશે. જી હા મિત્રો, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદની તીવ્રતા વધુ હોઈ શકે છે, જ્યાં ગાજવીજ અને પવનનું પ્રમાણ પણ વધારે જોવા મળશે. હવામાન નિષ્ણાત અને પરેશ ગોસ્વામીએ અનુમાન મુજબ આ વરસાદ પંદર સપ્ટેમ્બરથી એકવીસ સપ્ટેમ્બર સુધી ચાલુ રહી શકે છે. ગુજરાતમાં ચોમાસાની વિદાય શરૂ થવા હોય હજુ પાંચથી છ દિવસ સમય લાગી શકે છે. જી હા મિત્રો, જેની ઉત્તર ગુજરાત અને સાબરકાંઠા અને બનાસકાંઠાના વાવ થરાદ જેવા વિસ્તારોમાં પડી શકે છે. જી હા મિત્રો, હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી તાજેતર મુજબ ભારતમાં ચોમાસાની વિદાયની શરૂઆત થઈ ચૂકી છે, પરંતુ ગુજરાતમાં હજુ ચોમાસું સક્રિય છે. રાજ્યમાં હાલ તે વરસાદી સિસ્ટમ પડી અને ચાલુ રહી શકે છે. છૂટાછવાયો અને સાર્વત્રિક વરસાદ નથી. આ સ્થિતિ ખેડૂતો માટે પાક પિયત આપવું તે આપવું અને ગૂંચવણ ઊભી કરી શકે છે. આ વરસાદની તીવ્રતા અમુક વિસ્તારોમાં પણ વધુ જોવા મળી શકે છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.